મમ્મી, હું જુનાગઢ ગરબા રમવા આવી ગયો.
તો ફેમિલી, સ્વાગત છે તમારું ફરી એકવાર આપણા નવા બ્લોગની અંદર. તો કેમ છો તમે બધા? મજા મજામાં જ હશો. તો અત્યારે વાગી ગયા છે 10 અને અમે જઈએ છે નવરાત્રી રમવા માટે. તો આજે નવરાત્રી રમવાનો સ્પેશિયલ જઈએ છે સાતમે નોરતે. તો બ્લોગમાં બન્યા રહેજો, તમને મજા આવશે બ્લોગ જોવાની. હજી ભાવુબેન તો થાય છે તૈયાર અને હું થઈ ગઈ છું તૈયાર ને પાયલ ને મીઠું ને એ આવે છે, તો અમે બધા જઈએ છે. રેડી થઈ ગયા બધા. કોમેન્ટ કરજો કેવા લાગીએ. આવું મેં નાખ્યું છે, જો તમે. તો અમે પહોંચી ગયા છીએ પાર્ટી પ્લોટે. ટ્રાફિક તો જોરદાર છે. તો ફેમિલી, અમે પહોંચી ગયા, ફૂલ ટ્રાફિક છે જોરદાર.
સફળતા હોય છે. શરૂ કરીએ છીએ આપણો આજનો.
બધા ફોટા જ પાડે છે ભાવુબેન. ભાવુબેન, અહીં હારી જગ્યા, હાલો ફોટા પાડીએ.
કે ભાવનગર ખાતે
થઈ ગયા છે ભેગા પાયલ
એક પસંદગી મેળાનું આયોજન થયું છે.
હા, બોલ.
શ્રી કૃષ્ણ.
આવતીકાલનો આરતીનો ચડાવો ડોક્ટર રમેશભાઈ માલમ સાહેબ.
केसरिया तेरा इश्क है पिया, रंग जाऊं, रंग जाऊं जो मैं हाथ, जो मैं हाथ लगाऊं, दिल भीजे सारा तेरी पेट वाकड़ी पधारी जाजे रो।
અરે ચોટીલાથી ચામુંડમાં પધાર્યા રે રો.
જનરલ રાઉન્ડ જે કોઈ લોગો નથી લીધા, ભાઈઓ બહેનો એ બધા રમી શકશે ચોથા રાઉન્ડમાં.
મમ્મી, હું બાલાજી.
बेटा, तुमसे ना हो पाएगा।
મમ્મી, જો હું બાલાજી ફાર્મમાં પૂગી ગયો.
વડાલ કોળી સમાજ
રમવા પહોંચી ગયા.
મમ્મી, હું જુનાગઢ ગરબા રમવા આવી ગયો.
2000 રૂપિયા.
મમ્મી, હવે અમે ઘરે જઈએ છીએ.
હા, ભેગી થાને.
ફેમિલી, તો હવે અમે રમીને જઈએ છીએ ઘરે. અહીંયા વિડીયો શૂટ કરવાની મનાઈ હતી, તો વિડીયો શૂટ નહોતા કરવા દેતા, એટલે વિડીયો એટલો બધો શૂટ કર્યો નથી. અને રમી રમીને થાકી ગયા છે, હવે વયા જઈએ છીએ ઘરે. તો આવું બધું લોકેશન છે અને અહીંયા જો આવું બધું એ એન્ટ્રી ગેટ અને પાછળ આવો ફુવારો બુવારો ગોઠવા. અમે જો રોડ પર બેઠા છીએ, ઝંઝેડા અને ચિપ્સ નો ઓર્ડર દીધો હોય તો ચિપ્સ આવે છે, પછી ચિપ્સ ખાઈને પછી વહી જાઉં ઘરે. ભૂખા થયા રમી રમીને. ક્યાં ભાવુબેન? ભાવુબેન તો રહ્યા હે નોરતા.
વ્રત છે મારે તો.
શું છે?
વ્રત છે, વ્રત.
હા, ભાવુબેન ને વ્રત છે. અને આમ જો રોડે બેઠા હી બધા અહીંયા ચિપ્સ ખાવા. ફેમિલી તો આવ્યા છે, ચિપ્સ ખાવશું ચિપ્સ ને આમ જો ભાઈ તો ચટણી નું આખું તબારકું થઈ ગયું. હું કેમ એકલી ખાઈ જવાની હોય? તો તમને આજનો બ્લોગ સારો લાગ્યો હોય તો બ્લોગને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં લગી આવજો બધા. અને હવે અમે નીકળી જઈએ છીએ ઘરે.